નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 9/8/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ 1500થી ઊંચો ભાવ 1585 રૂપિયા, ઘઉં 504થી 545, ઘઉં ટુકડા 507થી 580. તુવેરની વાત કરીએ તો 1640થી 2210 રૂપિયા, ચણા 1300થી 1405, અડદ 1700થી 1858, મગ 1500થી 1650, ચણા સફેદ 2000થી 2850, વાલ દેશી 1200થી 1950, સિંગદાણા 1475થી 1640, મગફળી જાડી 1070થી 1197, મગફળી ઝીણી 1080થી 1158, એરંડા 1005થી 1187, તલી 2050થી 2431, સોયાબીન 814થી 841, તલકાળા 2850થી 3541, લસણ 2500થી 3450, ધાણા 1175થી 1425. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4900 રૂપિયા, રાઈ 1010થી 1200 રૂપિયા, મેથી 950થી 1300 રૂપિયા, વટાણા 1070થી 2170, રાયડો 930થી 1044. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 625 રૂપિયા, કલોંજી 2911થી 3749. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1516 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1141, મગફળી જાડી 950થી 1206. તુવેરની વાત કરીએ તો 1850થી 2201 રૂપિયો, ચણા 1175થી 1375, ધાણા 1001થી 1401, ધાણી 1201થી 1451, ઘઉં 485થી 525, બાજરો 350થી 426, અડદ 1400થી 1600 રૂપિયા, રાયડો 900થી 986, મેથી 950થી 1071, સોયાબીન 700થી 801, મગ 1500થી 1646. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3801થી ઊંચો ભાવ 4551 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.